ગુજરાત રાજ્યની અંદર આજે જોવા મળશે મેઘરાજાનું ભારે જોર. સાથે સાથે ગુજરાતમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેમાં પણ નાગપંચમીના દિવસે ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં નાગરાજ પોતાનું જોર ગુજરાતની અંદર દર્શાવતા જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નાગરાજ આજે ભારે ફણ સડાવીને બેઠા હોય તેમ ગુજરાતની અંદર મેઘરાજાનું પણ જોર વધારતા જોવા મળ્યા છે. અને નાગપંચમીના તહેવાર નિમિત્તે ગુજરાતની અંદર આબ ફાટવા અંગે પણ આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણની અંદર મોટા પલટાવો જોવા મળી શકે છે અને અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમો અત્યારે ગુજરાત સાથે અથડાઈને ભારે અસરો દર્શાવતી જોવા મળી છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ પણ ગુજરાત ઉપર દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાયેલું જોવા મળ્યું છે. વાદળોના ઝુંડની સાથે ગુજરાત રાજ્યની અંદર અત્યારે વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે અને ગાજવીજ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજે ભયંકર મેઘતાંડવ થવાનું અનુમાન પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો મજબૂતાઈથી આગળ વધીને ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે અને ગુજરાતના વાતાવરણ ઉપર એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે. બંગાળની ખાડીના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો સુધી એક સ્ટ્રફ લાઇન સક્રિય બનેલી જોવા મળી છે અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયામાં હવાનું હળવું દબાણ સક્રિય બનીને એક નવું મિની વાવાઝોડું સક્રિય થતું હોય તેવા પણ એંધાણો જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર અને જન્માષ્ટમીના તહેવાર પહેલા સાતમ આઠમ પહેલા ગુજરાતમાં અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે મોડી રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ડેડકા રડતા હોય તેમ ડેડકાઓના અવાજ સાથે ગુજરાત રાજ્યની અંદર જળબંબાકારથી લઈને અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાની આગાહી પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદનો હવે એક નવો જ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં આજથી લઈને ગુજરાતની અંદર આગામી અઠ્યાવીસ તારીખ સુધીની અંદર જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. કયા જિલ્લાઓમાં કયા દિવસ દરમિયાન કેવો વરસાદ જોવા મળશે, કયા કયા વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે, ગુજરાત ઉપર કયા વિસ્તારોની અંદર વીજળીના ચમકારા મજબૂત બનીને ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે, કયા કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી પણ અપડેટ કરવામાં આવી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા આજથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર ગુજરાત ઉપર વરસાદના નવા રાઉન્ડને જોતા અતિ ભયંકર વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાત માટે એક નવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ત્રીસ ઓગસ્ટ સુધીની અંદર ગુજરાતના જે પણ ભાગોની અંદર વરસાદે વિરામ લીધેલો છે ને વરસાદ નથી પડ્યો તે સંપૂર્ણ વિસ્તારોમાં આભ ફાટ્યું હોય તેમ આગામી ત્રીસ ઓગસ્ટ સુધીની અંદર ભારે વરસાદનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે બે લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય બનતા જોવા મળ્યા છે. એક લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળ્યું છે અને બીજું લો પ્રેશર અત્યારે ધીમી ગતિએ મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ગતિ કરીને ગુજરાત સાથે ટકરાવવાની તૈયારી કરતું હોય તેવું બીજું લો પ્રેશર પણ જોવા મળ્યું છે. આમ આ સિસ્ટમની અસરોને જોતા આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મોટા પલટાવો આવેલા જોવા મળી શકે છે અને ગુજરાત રાજ્યની અંદર આજે સાર્વત્રિક વરસાદની સાથે પવનની તીવ્રતા અને તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળશે. આમ રાજ્યના વિવિધ જિલ્લાઓની અંદર આજે મોટો પલટાવ ગુજરાત ઉપર આવતો જોવા મળશે અને પવિત્ર શ્રાવણ માસની અંદર ભયંકર વરસાદનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે, જેમાં નવ ઇંચથી પંદર ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જોકે ગુજરાતની અંદર ચાલી રહેલા મઘા નક્ષત્ર દરમિયાન પણ ભારે વરસાદનું અનુમાન મૂકવામાં આવ્યું છે અને મઘાના મોઘા પાણી બારે માસ માટે ઉત્તમ ગણવામાં આવે છે. આમ મઘા નક્ષત્રની અંદર પણ ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ થવાનું અનુમાન ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવ્યું છે. હાલ તો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે આજથી લઈને આગામી અઠ્યાવીસ તારીખ સુધીની અંદર જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી જાહેર કરીને કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં અત્યારે વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે, કયા વિસ્તારોની અંદર સિસ્ટમની દિશા બદલાઈને કઈ દિશા તરફ ગતિ કરતી જોવા મળી છે અને ગુજરાત ઉપર કયા દિવસની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદનું સંકટ ટોળાઈ રહેલું છે, જે અંગેની વિગતસર અપડેટ પણ જાહેર કરીને જાણકારી આપવામાં આવી રહી છે.
આજથી લઈને ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી કયા જિલ્લામાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આગામી કઈ તારીખ સુધીની અંદર ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનીને કયા જિલ્લાઓમાં ગાજવીજ સાથે અને મેઘગર્જના સાથેને વીજળીના ચમકારા સાથે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની સંપૂર્ણ અને વિગતસર માહિતી ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાત અંગે અપડેટ કરવામાં આ માહિતી આવી રહી છે. જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાઈને ગુજરાત ઉપર હાહાકાર મરસાવતું હોય તેમ આભ ફાટવા અંગેની આગાહી પણ ગુજરાત માટે કરવામાં આવી છે. જન્માષ્ટમીના તહેવાર પહેલાં અને સાતમ આઠમ પહેલાં ગુજરાતની અંદર જોવા મળી શકે છે બારે મેઘખાંગા, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની જો ઝડપ વધતી જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાત ઉપર અરબ સાગરમાંથી આવતો તીવ્ર પવન ટકરાઈને મોટી હલચલ સક્રિય થવાના કારણે ગુજરાતનો દરિયો પણ અત્યારે ગાંડોતુર બનતો હોય તેમ ભારે દબાણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આજે કેટલાક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના કેટલાક એવા પણ વિસ્તારો છે કે જેમાં આજે પવનની ઝડપના સાથે ઝડપો સાથે હળવાથી લઈને મધ્યમ અને ભારે મેઘગર્જના જોવા મળશે. ગુજરાત ઉપર વીજળી પડતી હોય તેમ વીજળીના ચમકારાની સાથે ઠેર ઠેર પંથકોમાં આભ ફાટ્યો હોય તેવો માહોલ આજે ગુજરાતમાં જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી અઠ્યાવીસ તારીખ સુધીની અંદર વિવિધ જિલ્લાઓની અંદર જળબંબાકારથી લઈને નદી નાળા છલકાય તેવા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના અમુક જિલ્લાની અંદર અને ઉત્તર ગુજરાતના બેથી ત્રણ જિલ્લાની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આજે આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજે વરસાદને લઈને શું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની વિગતસર અપડેટ ઉપર નજર કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના સાત જિલ્લામાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં આજે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને આજે તીવ્ર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર વડોદરા, છોટાઉદેપુર, દાહોદના વિસ્તારની અંદર, પંચમહાલ અને મહીસાગરના આમ મધ્ય ગુજરાતના પાંચ જિલ્લાની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં ભયંકર વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ટોટલ આ વખતે ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના પાંચ જિલ્લાઓની અંદર, સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આવેલા સાત જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અને ગુજરાતની અંદર આજે પંદર જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે મોટી આગાહી આપવામાં આવી છે અને જેમાં ગુજરાતની અંદર આજે આ પંદરે પંદર જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે અને તીવ્ર વરસાદ પડવાને લઈને ભારે એલર્ટ ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી અને મધ્ય ભારતના વિસ્તારો તરફથી સાથે સાથે રાજસ્થાન વિસ્તારો ઉપરથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનોની ગતિવિધિને જોતા આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ ઘેરાઈને ભારે દબાણ સક્રિય બનાવતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની ઝડપ એંસી કિલોમીટરથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. આમ ગુજરાતની અંદર આજે પંદર જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો તે ઉપરાંતના વિસ્તારો ઉપર નજર કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારની અંદર એટલે કે સૌરાષ્ટ્રના જે પણ દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે જેમાં હળવાથી મધ્યમ વરસાદ આજે વરસતો જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારની અંદર પણ ધીમી ગતિએ અત્યારે પલટાવ આવતો જોવા મળ્યો છે અને હળવા વરસાદનું અનુમાન કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર, ખેડાના જિલ્લાની અંદર અને આણંદના જિલ્લામાં પણ હળવા વરસાદ વરસવાને લઈને આજે આગાહી કરવામાં આવી છે. પાટણના જિલ્લાની અંદર, મહેસાણાના જિલ્લાની અંદર અને ગાંધીનગરના જિલ્લામાં આજે હળવાથી લઈને ધીમો વરસાદ વરસતો જોવા મળશે. આમ ગુજરાતની અંદર આજે પંદર જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજે ગુજરાતની અંદર સંપૂર્ણ ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાનું તાંડવ વધવાના કારણે મધ્યમ મેઘગર્જના જોવા મળશે અને વીજળીના ચમકારા સાથે સંપૂર્ણ ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેરની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. જો કે આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લાની અંદર, નવસારી, તાપી, સુરતના જિલ્લાની અંદર, નર્મદા અને ભરૂચના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવા અંગે આવતીકાલ દરમિયાન ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી આ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે આવતીકાલ દરમિયાન એટલે કે ચોવીસ તારીખ માટે આ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર દાહોદના જિલ્લાની અંદર પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા અને આણંદના જિલ્લાની અંદર પણ ચોવીસ તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો તેની સાથે ભાવનગરના જિલ્લાની અંદર અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ ચોવીસ તારીખ દરમિયાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. પચીસ તારીખની માહિતી મેળવીએ તો પચીસ તારીખના રોજ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદના જિલ્લાની અંદર, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પચીસ તારીખના રોજ પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ એરિયાની અંદર તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને જેમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ સુરતના જિલ્લાની અંદર તાપી, ડાંગ, નવસારી, વલસાડના જિલ્લાની અંદર, સાથે સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, ગાંધીનગર, મહેસાણા અને પાટણના જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને પચીસ તારીખ દરમિયાન આ વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. છવ્વીસ તારીખની માહિતી તરફ આગળ વધીએ તો છવ્વીસ તારીખથી ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમનું જોર અતિ ભયંકર સ્વરૂપની અંદર બદલાઈને ગુજરાતની અંદર ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવા માટેની પુષ્કળ સિસ્ટમનું દબાણ ગુજરાત ઉપર વધારતી જોવા મળશે. જેમાં છવ્વીસ તારીખના રોજ ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર, અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદ, પંચમહાલના વિસ્તારોની અંદર, સાથે સાથે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લાની અંદર, અમરેલી, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ગાંધીનગરના વિસ્તારની અંદર, આણંદ, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટનો મતલબ તમે જોઈ શકો છો કે આ સ્થળ ઉપર અત્યંત ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને છવ્વીસ તારીખ દરમિયાન આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજાની ધબધબાટી ગુજરાત ઉપર જોવા મળી શકે છે. સાથે સાથે છવ્વીસ તારીખના રોજ મહીસાગર, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગરની સાથે મહેસાણાના વિસ્તારોની અંદર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ આ વિસ્તારો માટે દર્શાવવામાં આવ્યું છે. આમ ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને આ ગ્રીનવાળા વિસ્તારની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ છવ્વીસ તારીખ દરમિયાન વરસતો જોવા મળશે. સત્યાવીસ તારીખના રોજ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળી શકે છે. જેના કારણે છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ ગુજરાત ઉપર અતિ ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને સત્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છના જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર આણંદ, અહેમદાબાદ, ગાંધીનગર, પાટણના જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાની આગાહી સત્યાવીસ તારીખના રોજ ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે. પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, ખેડા, મહેસાણા અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી સત્યાવીસ તારીખ દરમિયાન દર્શાવવામાં આવી છે. તો તે ઉપરાંતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ સત્યાવીસ તારીખના રોજ જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર અઠ્યાવીસ તારીખના રોજ મેઘરાજાનું દબાણ ધીમી ગતિએ નબળું પડતું જોવા મળશે, પરંતુ તેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન અઠ્યાવીસ તારીખના રોજ પણ ગુજરાત માટે કરવામાં આવી રહ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને અઠ્યાવીસ તારીખના રોજ પણ ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે કચ્છ, પાટણ, અહેમદાબાદ, આણંદ, ભાવનગરના જિલ્લાની અંદર પણ મોટા બદલાવો આવતા જોવા મળ્યા છે. તે ઉપરાંત અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે ગાજવીજ સાથેને વીજળીના ચમકારા સાથે હળવાથી ધીમી ગતિએ ગુજરાત ઉપર જોર વધતું જોવા મળશે અને આમ ગુજરાતની અંદર આજથી લઈને આગામી અઠ્યાવીસ તારીખ સુધીની અંદર સારા વરસાદનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.